તો ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બન્યા બાદ નરેન્દ્ર મોદી પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદીના ગુજરાતની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગુજરાતને પ્રધાનમંત્રી કેટલી ખાસ ભેટ આપવાના છે અને શું હશે આ ભેટ, જુઓ આ અહેવાલમાં. ગુજરાત આવશે પ્રધાનમંત્રી મોદી. ત્રીજી વખત પીએમ બન્યા બાદ પહેલી મુલાકાત. પ્રધાનમંત્રીના પ્રવાસથી ઉત્સાહનો માહોલ. પંદર સપ્ટેમ્બરથી ગુજરાતમાં નરેન્દ્ર મોદી. ગુજરાતને મોટી ભેટ આપશે પીએમ મોદી. ત્રીજી વખત દેશની ધુરા સંભાળ્યા બાદ પ્રધાનમંત્રી મોદી પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદી જ્યારે પણ ગુજરાત આવે ત્યારે કંઈક ને કંઈક ભેટ ગુજરાતને આપતા રહ્યા છે. આ વખતે પણ ગુજરાતીઓ માટે ખાસ ભેટ તેઓ આપવાના છે. તો પ્રધાનમંત્રીના પ્રવાસની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પ્રધાનમંત્રી વિશાળ જનમેદનીને સંબોધિત કરવાના છે. હાલ ગ્રાઉન્ડ પર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સોળમી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી દેશને પહેલી વંદે મેટ્રો ટ્રેનની ભેટ આપવાના છે. અમદાવાદથી ભુજ વચ્ચે દોડનારી આ વિશેષ ટ્રેનની વિશેષતા તમને અચંબિત કરી મૂકશે.
देश की पहली वंदे मेट्रो जो मेन लाइन पर चलने वाली है, इसमें काफ़ी अच्छी खूबियां हैं। यह ट्रेन की खूबियों में मॉड्यूलर इंटीरियर है, इसका सबसे आकर्षक इंटीरियर दिया गया है। स्वदेशी तकनीक से ये ट्रेन जो है पूरी तरह से निर्मित है। इसके अतिरिक्त इसमें वैक्यूम टॉयलेट है, एसी का जो ड्राइवर कैब है, सेंट्रल कंट्रोल उसमें ऑटोमेटिक डोर है जो ऑटोमेटिक दरवाजे बंद होंगे इसमें। इसके अलावा इसके अंदर रीजनरेटिव ब्रेकिंग एनर्जी सिस्टम है, तो गाड़ी जब चलेगी और गाड़ी के साथ जब ब्रेक लगता है तो ये गाड़ी अपने आप जो है वो बिजली पैदा करती है।
પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદર સપ્ટેમ્બરે બપોર પછી ગુજરાત આવશે. સાંજે સાડા ચાર વાગે પીએમ અમદાવાદ એરપોર્ટથી સીધા વડસર એરફોર્સ સ્ટેશન પહોંચશે. સાંજે છ વાગે રાજભવન પહોંચશે. રાજભવનમાં જ રાત્રિ રોકાણ કરશે. રાત્રે રાજભવનમાં કેટલી બેઠકો કરી શકે છે. સોળ સપ્ટેમ્બરે સવારે મહાત્મા મંદિરના કાર્યક્રમમાં હાજરી આપશે. સવારે દસ વાગે પીએમ મોદી ચોથી ગ્લોબલ રી ઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જી સમિટની શરૂઆત કરાવશે. બપોરે સાડા ત્રણ કલાકે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં હાજરી આપશે. સાંજે છ વાગે પીએમ રાજભવન પરત આવશે અને રાત્રે રાજભવનમાં રોકાશે. સત્તર સપ્ટેમ્બરે સવારે નવ કલાકે ભુવનેશ્વર માટે રવાના થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદને પણ અનેક વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. એએમસી અને ઓડાના કરોડોના કાર્યનું પણ કરશે ખાતમુહૂર્ત. અગિયારસો કરોડના કાર્યનું ખાતમુહૂર્ત અને સાડત્રીસ કરોડના કાર્યનું લોકાર્પણ પ્રધાનમંત્રીના હસ્તે કરવામાં આવશે, જેમાં આઇકોનિક રોડ, વોટર પ્રોજેક્ટ સહિતના કામોનો સમાવેશ થાય છે.
સાત પ્રકારના રોડો કેશવબાગથી શરૂ કરીને પકવાન જંકશન સુધી હોય, અમદાવાદનો જૂનો આશ્રમ રોડ, એ આશ્રમ રોડનું આખું નવીનીકરણ હોય, આવા સાત રોડો છે તેના ખાતમુહૂર્ત લગભગ સાડા ત્રણસોથી ચારસો કરોડના રોડના જે ખાતમુહૂર્ત છે, જે રોડો આધુનિક બનવા તરફ જઈ રહ્યા છે. તદુપરાંત બીજા વોટર પ્રોજેક્ટના કામો, ડ્રેનેજ પ્રોજેક્ટના કામો, આમ અમદાવાદ મહાનગરપાલિકાને જ લગભગ અગિયારસો કરોડ જેટલા કામોની, વિકાસની કામોની દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી સોળમી તારીખે આ ભેટ સ્વરૂપે મળશે.
અમદાવાદ અને ગાંધીનગરના લોકો જેની રાહ જોઈ રહ્યા હતા, આખરે હવે તેનો અંત આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટ્રેન સેવાનો શુભારંભ કરાવવા જઈ રહ્યા છે. મોટેરા મેટ્રો સ્ટેશનથી ગાંધીનગર સુધી મેટ્રો ટ્રેન દોડશે. ફેઝ ટુ અંતર્ગત મેટ્રો સેવાને મોટેરાથી છેક ગાંધીનગરના મહાત્મા મંદિર સુધી લંબાવવામાં આવી છે. બાવીસ પોઈન્ટ ચોર્યાસી કિલોમીટરના રૂટમાં મોટેરાથી મહાત્મા મંદિર કોરિડોર અને પાંચ પોઈન્ટ બેતાળીસ કિલોમીટર જીએનએલયુ ગિફ્ટ સિટી કોરિડોરનો સમાવેશ થાય છે. ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે મેટ્રો ટ્રેન સેવાનો પ્રારંભ અને બંને શહેરો વચ્ચેની મુસાફરી કરતા નાગરિકોના સમય અને ખર્ચની બચત થશે અને સુવિધામાં પણ વધારો થશે. ત્યારે અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો ટ્રેન સેવા શરૂ થતાં લોકોમાં પણ અનેરો આનંદ જોવા મળી રહ્યો છે.
અમદાવાદ અને ગાંધીનગરની જનતાને નવી ભેટ મળવા જઈ રહી છે. સોળ સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મેટ્રોના ફેઝ ટુનો જે લોકાર્પણ છે એ કરશે અને જનતાને નવી ભેટ મળશે. મેટ્રોના અધિકારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ બતાइए, जिस प्रकार से ये लोकार्पण किया जाएगा, क्या विशेष रूट है इसके अंदर, कितना चार्ज होगा?
मैम, ये this is the मतलब extension of Ahmedabad phase one and इसके साथ गांधीनगर तक मेट्रो आएगी। इसमें हम जो बीस पॉइंट आठ किलोमीटर सेक्शन का और आठ स्टेशनों का लोकार्पण माननीय प्रधानमंत्री द्वारा सोलह तारीख को किया जाएगा। इसमें माननीय प्रधानमंत्री सेक्टर वन स्टेशन से जी एन एल यू और फिर उसके बाद गिफ्ट सिटी तक जाएंगे और ये जो सेक्शन है उसके बाद कनेक्ट डायरेक्ट कनेक्टिविटी देगा अहमदाबाद वासियों को।
મેટ્રોની સાથે અન્ય પણ અનેક વિકાસ કાર્યોની પ્રધાનમંત્રી ભેટ ગુજરાતને આપવાના છે. સત્તર સપ્ટેમ્બરે પ્રધાનમંત્રીનો જન્મદિવસ પણ છે, તેથી ભાજપ દ્વારા સેવા ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પણ ભાજપે પ્રધાનમંત્રીના જન્મદિવસે ખાસ તૈયારીઓ કરી છે. Bureau report, Zee media.